હવે અહીંયાથી બધા દાખલા ઇમ્પોર્ટન્ટ છે. લગભગ આખું સ્વાધ્યાય 5.3 છે ને ઇમ્પોર્ટન્ટ જ છે, imp છે. આ એક્ઝામની અંદર એ પૂછાય છે, બોર્ડની એક્ઝામમાં પણ આમાંથી ઘણા બધા એવા દાખલાઓ છે જે બેઝિક વાળાને વધારે પૂછાઈ શકે છે, સ્ટાન્ડર્ડ વાળાને થોડાક લેન્ધી હાર્ડ હશે એ પૂછાશે. આ દાખલામાં જોશો તો હવે જે પછીના દાખલા છે એ થોડાક મોટા દાખલા છે. ડાયરેક્ટ તમને સમાંતર શ્રેણી આપેલી નહીં હોય, પણ આપણે આમાંથી ગોતવાની રહેશે. દાખલામાં કંઈ નથી, રકમ બહુ મોટી છે, પણ દાખલામાં ઈઝી છે, સમજવો પડશે ખાસ કે નિર્માણ કામ માટે થયેલ કરારમાં નિશ્ચિત તારીખ કરતા વિલંબથી પૂરા થતા કામ માટે નીચે પ્રમાણેના દંડની જોગવાઈ છે. કામ મોડું પૂરું થાય તો એના માટે દંડ અહીંયા ભરવાના રહેશે. પ્રથમ દિવસ માટે રૂપિયા 200 રૂપિયાનો દંડ છે, બીજા દિવસ માટે 250 રૂપિયા ભરવા પડશે, ત્રીજા દિવસ માટે 300, એમ આવી રીતના શ્રેણી બને છે. 200, 250, 300 એવી રીતે. એટલે કહેવાનો મતલબ કે પ્રત્યેક દિવસ માટે દંડની રકમ આગળના દિવસ કરતા કેટલા રૂપિયા વધતી જાય છે? 50 નો વધારો થતો જાય. જો પ્રથમ દિવસે 200 તો બીજા દિવસે કેટલી ભરવાની? 250. કહેવાનો મતલબ એવો નથી કે આપણે આજે દંડ આવ્યો તો 200 રૂપિયા ભરી દીધા, તો કાલે પાછો દંડ મળ્યો તો બીજા દિવસે કઈ 50 જ નહીં ભરવાના હો. આ 200 આજે ભર્યા, કાલે પાછા 250 ભરવાના. સમજાઈ ગયું? તો એવી રીતના આખી દંડની જોગવાઈ છે. જો કોન્ટ્રાક્ટર છે 30 દિવસનો વિલંબ કરશે, 30 દિવસ મોડું કામ કરશે, વિલંબ કરે તો તેણે ભરવી પડતી દંડની રકમ શોધો. તો પહેલા તો અહીંયા સમજી લો કે પહેલા સમાંતર શ્રેણી બનશે કઈ રીતના. જો 200 પ્લસ 250 પ્લસ કેટલા થશે? 300. આવી રીતના શ્રેણી છે, સમાંતર શ્રેણી. હવે આમાંથી આપણે ખબર છે કે જે D શોધશું A છે, પછી N આપણે આપેલા છે, કેટલા છે? 30 દિવસ કીધું ને, એટલે 30 દિવસ સુધીની વાત છે, તો 30 N છે. તો હવે લિસ્ટ બનાવી લ્યો. A છે એ શું આવશે? D પેલા શોધી લઈએ. ચાલો, D એટલે 250 માઇનસ કેટલા થઈ જશે? 200. એટલે 250 માંથી 200 જાય તો કેટલા વધશે? 50. તો આપણને D શું મળશે ભાઈ? 50 આવશે. બસ. તો હવે A શું છે? 200. પછી D આપણને હમણાં જ ગોઈતા કેટલા છે? 50. N આપણી પાસે છે કેટલા છે? 30. શોધવાનું શું છે? SN શોધવાનું છે.
ચલો, તો Sn નું આપણે કયું સૂત્ર લગાડશું? મોટું. કેમ કે અહીંયા an કે અંતિમ પદ આપેલું નથી. તો અહીંયા લખશું Sn બરાબર n ના છેદમાં 2 કૌંસમાં 2a plus કૌંસમાં n 1 ગુણ્યા d. N એટલે કેટલા? S 30, 30 છેદમાં કેટલા આવશે? 2, 2 ના 2. A કેટલા છે આપણી પાસે? 200 પ્લસ n આપણને કેટલા આપેલા છે? 30 માઇનસ 1, d આપણને કેટલા આપેલા છે? 50. ચલો ગણતરી કરીએ. અહીંયા કેટલા થઈ જશે? 15 દુ 30, 15 દુ 30 એટલે અહીંયા 15 આવી જશે. 200 ગુણ્યા 2 એટલે કેટલા થઈ જશે? 400 પ્લસ 30 માંથી 1 કાઢો 29, 29 ગુણ્યા 5 કરી નાખીએ. 5 નવા કેટલા થઈ જશે? 45. 5 દુ 10 ને 4 કેટલા થઈ જશે? 14 અને પછીના 0 એટલે 1450 આવશે, બરાબર જવાબ. તો અહીંયા શું આવશે? 1450. એ શું થયો? 30 માંથી માઇનસ 1 એટલે 29, 29 ગુણ્યા 50 કરો એટલે કેટલા આવશે? 1450 આવશે. હવે તમે સમજો કે 1400 માં 400 નાખો એટલે 1800 થશે, થાય ને 1800, અને બીજા 50 એટલે કેટલા થઈ જશે? 1850 થઈ જશે. હવે 1850 15 છે ને, ગુણ્યા 1, અહીંયા પેલા 0, 1 0 એટલે 0, 1 5 5, 1 8 8 અને 1 1 1, 5 અને 0 એટલે 0, પછું પછું 25, 5 અઠ્ઠા 40 ને 2 42 અને 5 1 5 ને 4 9, 0 5 7 17, 27,750 આવશે. તો આપણને S30 ની કિંમત છે 27,750 મળે છે. તો જો કોન્ટ્રાક્ટ 30 દિવસનો વિલંબ કરશે ને તો એને કેટલી દંડની રકમ ભરવી પડશે ભાઈ? 27,750 રકમ ભરવી પડશે. ઓકે.